કેમ છો બધા? મજામાં? તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મારા ઇઝરાયલના વ્લોગમાં. અને આજે છે ને હું તમને લોકોને મારે અહીંયા જે ગામડામાં હું કામ કરું છું ને ત્યાં વાડીઓમાં કેવો નજારો હોય ને સવારમાં પ્રભાતના પોરમાં એ તમને બતાવીશ ને રાતનો પણ નજારો બતાવીશ. તમે રાતે જોઈજો, અંજાર થાય ને પછી કેવું વાતાવરણ હોય અને પછી પાછું થોડીક વાર પછી કેવું થઈ જાય ને પછી રાતે છે ને બહુ બીક લાગે. રાતે એક તો કઈ જાણે ક્યાં જનાવર રોતા હોય, એમાં રૂમમાં અવાજ આવે. હું તમને આજે બતાવીશ મારા વ્લોગમાં. સવારે તો ઉઠીએ ને તો એવી મજા આવે ને, પંખીનો જ અવાજ આવે, ના કોઈ વાહન કે ના કોઈ જાતની ડિસ્ટર્બ, એવી મજા આવે, શાંતિ હોય છે. તો આજના વ્લોગમાં છે ને હું તમને બતાવીશ મારે અહીંયા ઇઝરાયલમાં જે ગામમાં હું કામ કરું છું ને વાડીઓનો નજારો સવારમાં. એમાં દસ વાગ્યા ને તોય સૂતા છે. પછી ઈમાને ઉઠાડીશ. ચા થઈ ગઈ, હાલો ચા પીવા. આજ તો મારે હે ને ટોસ્ટનો નાસ્તો કરવો છે, બ્રેડનો. હું ન ખાઉં, મને આ લોકોને બ્રેડ ગમે જ નહીં ખાવી. મને વા ઇન્ડિયામાં નથી ગમતી અને અહીંયા નથી ગમતી, તો શું કરીએ, ક્યારેક મજબૂરી હોય ખાઈ લેવાનું હોય, ન બનાવ્યું હોય તો. આજે મેં રોટલી જો મારે પૂરી થઈ ગઈ, બનાવી નથી, હવે પછી બનાવીશ પાછી, બધું કામ થઈ જાય પછી હું ટોસ ખાઈશ. મને આ મારી ઈમા ખાતી હોય, મને ન મને મજા આવે ખાવાની, પણ આપણે ટ્રાય કરીએ. હું પહેલી ફેરા ખાઉં છું જો આ નાસ્તામાં. મને નાસ્તામાં છે ને આ ગમે જ નહીં, આવું આપણું ઇન્ડિયન નાસ્તો જ ગમે. ચા ને રોટલી ને ભાખરી ને ચા ને થેપલા ને ચા ને. કાં હું મમરા ને એવું ખાતી હોય, મમરા મેં વઘાર્યા નથી, હમણાં મારે તરવા છે, લીમડો આવ્યો છે ને તો મમરા વઘારી મૂકી દેવા. તૂટી જાય છે, મેં એક હાથે ફોન પકડ્યો છે ને એના લીધે આમ જ કરીને રાખી દઉં. તો આ રીતે ચીઝ લગાવીને બધા ખાતા હોય, મને આ ન ગમે પણ આજે ખાઈશ.
છોડી દઈએ પાછું. એક બેનની છે ને કોમેન્ટ હતી કે તમે કયું શેમ્પૂ વાપરો છો? તો હે ને હું શેમ્પૂ તો જે અહીંયા આ લોકો વાપરે છે ને લોકલ એ જ વાપરું છું. જો તમને બતાવું કે શેમ્પૂ વાપરું છું. હું આ શેમ્પૂ વાપરું છું, પણ છે ને મેં વાળ પરમનન્ટ કરાવ્યા છે ને. એની પણ એવી એક કોમેન્ટ છે કે બેન ત્યાં તમારી ત્યાં વાડીઓમાં કોઈ માણસની જરૂર હોય તો કહેજો. તો હા, હું ચોક્કસ તમને જણાવીશ, કેમ કે જો આપણા થકી આપણા કોઈ માણસોને કામ મળતું હોય તો આપણે એની મદદ કરવામાં હું વહી જઈશ, તો હું તમને ચોક્કસ કહીશ. અને મને ઇન્સ્ટામાં પણ બે ત્રણ જણાએ મેસેજ કર્યા હતા કે અમે અહીંયા ઇઝરાયલમાં જ છે ને અમે વાડીમાં આવ્યા છે ખેતી કામમાં, તો વાડીઓના કામમાં આવ્યા તો તમારી વાડી છે તો એને પૂછી દ્યો ફેમિલીને. તો મેં ત્યારે પૂછ્યું હતું ને તો એને ના પાડ્યું હતું, કેમ કે અહીંયા છે ને આઠ માણસો કામ કરે જ છે, તો એ જૂના છે એટલે એને ના ન પાડે ને. એટલે મેં ત્યારે પૂછ્યું હતું તો ના પાડ્યું હતું. અને જો જરૂર હશે, અત્યારે તો વીજાઈ બંધ છે ખેતીની, પણ જ્યારે પણ જરૂર પડશે ને ત્યારે હું તમને ચોક્કસ જણાવીશ. જે છે ને મારે ભરેલ મરચાં બનાવવાનો વિચાર હાલે છે. જો આ મારી ઈમાન જમવાનું છે. આ છે ને તુરિયા છે, બટેટા છે, પછી ચિકન છે, આ સૂપ છે મેં બનાવ્યું છે. આ ચાર પાંચ દિવસ સુધી હાલશે. હવે એને બપોરના એને આ જોઈએ જમવાનું વધારે, સૂપ બહુ ગમે. આમાં ચિકન પણ છે અને ગરમ કરીને આપી દેવાનું. ચાર પાંચ દિવસનું બનાવીને મૂકી દેવાનું ફ્રીજમાં. અહીંયા છે ને ચાર ચાર પાંચ પાંચ દિવસનું બનાવેલું હોય, પણ એનું જમવાનું શા માટે ન બગડે કે આમાં છે ને તેલ નથી, પાણી હોય એટલે પાણી તો એટલું કંઈ ખરાબ ન થાય ને આપણું જમવાનું ખરાબ થઈ જાય ચાર પાંચ દી જો રાખીએ તો ફ્રીજમાં, એટલે આ નથી બગડતું. એને કારણે હું પહેલાં વિચાર કરતી હતી કે શું કારણ હશે આપણું જમવાનું બગડી જાય અને આ લોકો નથી બગડતું. પછી મને ખબર પડી કે આ લોકો છે ને આમાં તેલ ઓછું નાખે અને મસાલા ઓછા હોય, પાણી વધારે હોય, તો પાણી તો ખરાબ થવાનું જ નથી. જો એમાં બેસી ગયા, હમણાં એમાં જમવાનું આપી દઉં અને હું પણ જમી લઉં ને.
A few moments later.
એમાં એ જમી લીધું અને હવે જો હું જમવા બેસું. આજે મારે છાશ નથી પીવી, કેમ કે દહીંવાળી તિખારી છે ને એટલે. ચાલો હવે તમે લોકો જમવા.
לא, זה לא הולך.
મારે છે ને અત્યારે જ ચણા લોટ ફ્રીજમાંથી બહાર કાઢવો જોશે, કેમ કે મારે રાતે છે ને ભરેલ મરચાં બનાવવા છે. તો અમારે છે ને આ રીતે આમ ફ્રીજમાં હોય ને તો બરફ થઈ જાય. આ ફ્રીઝર છે, તો આમાંથી કાઢી અને હું મૂકી દઈશ તો હું રાતે મરચાં બનાવી શકું, નહીંતર ન બને, એકદમ ઠંડો લોટ હોય. તો જો બતાવો અમારો લોટ કેવો છે. જો હંજાર થઈ, જો તો ચાંદો મામો કેવો દેખાય છે. હજી તો પાંચ વાગ્યા હે, તો આવી રીતે હંજાર થઈ ગઈ. મારી એમાં શું કરે? હમ એમાં જો મ્યુઝિક સાંભળે.
בסדר.
મારા હાથ ચેક કર્યા, એને ઠંડા નથી ને? ઠંડા હોય તો મને કે કોટ પહેર લે, ઠંડી લાગશે. મારી હે ને કાકીએ મને ભરેલ મરચાં શીખવાડ્યા હતા બનાવતા. આ લોટને ત્યાં સુધી શેકવા દેવાનો, ચણાના લોટને, જ્યાં સુધી સુગંધ ન આવે ને ત્યાં સુધી. આમાં છે ને મેં ધાણાનો ભૂકો, પછી હળદર, મીઠું અને ગરમ મસાલો નાખ્યો છે અને ધાણા ભાજી. હું છે ને આમાં લસણ કે એવું કંઈ નથી નાખતી મરચાં ભરેલામાં, કેમ કે મારા કાકી છે ને આ જ રીતે બનાવતા અને મને આ મરચાં છે ને બહુ ગમે ખાવા. મારો લોટ પણ રેડી અને મરચાંને મેં આ રીતે કટિંગ કર્યા, બહુ મોટા હતા ને એટલે ચાર પીસ કર્યા છે. હવે હું ભરી લઉં, પછી વઘાર કરું. ઓલી મીંદડી જોઈજો તો એ મને હાવ ખોરામાં સડીને બેઠી છે મરકીસ. એમાં રાજી થાય, જાણે ઝીણકું છોકરું ના હોય એવી રીતે રમાડે. મીંદડી છે ને પારીતી હે. મરચાં બની ગયા, તીખારી, પછી રોટલી બનાવીને પછી જમશું. રાતે જો આવો અવાજ આવે, કઈ જાણે કયું જનાવર બોલતું હોય. આજના વ્લોગમાં આટલું જ. Bye bye.